ચાલો મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર કાવ્ય છે ચક્રવાક મિથુન અને કવિ છે મણિશંકર ભટ્ટ કાંત. એમણે લખેલું એક સુંદર મજાનું કાવ્ય છે અને એ કાવ્ય વિશેની વાત આપણે આજે સમજવાની છે. દરેક માણસ આ ધરતી ઉપર દરેક વ્યક્તિ સુખની ઈચ્છા રાખે છે, પરંતુ આ કાવ્ય દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જેવી રીતે રાત અને દિવસ હોય છે એવી રીતે જીવનમાં સુખ અને દુઃખ પણ હોય છે. તો સુખ અને દુઃખ બંનેને સહન કરવાની શક્તિ રાખવી એવા ઉદ્દેશ સાથે આ કાવ્યની રચના કરવામાં આવી છે. અને આ કાવ્યની અંદર કવિ મણિશંકર ભટ્ટે આપણને પક્ષીના માધ્યમ દ્વારા આ વાતને સમજાવવા માટેનો પ્રયત્ન કરેલો છે. સરસ મજાની આખી વાત મણિશંકર ભટ્ટ એટલે કે ગુજરાતી કવિ કાંતની આપણા અભ્યાસક્રમમાં આ એક કવિતા છે. હવે કવિ વિશે, એનો જન્મ વીસ અગિયાર અઢારસો ત્રેસઠ અને અવસાન સોળ છ ઓગણીસો ત્રેવીસમાં. કવિ આ જે મણિશંકર ભટ્ટ છે એમનો પરિચય આપણે જોઈએ તો કવિ નાટ્યકાર શ્રી મણિશંકર રત્નજી ભટ્ટ કાંતનો જન્મ કાંતનો જન્મ અમરેલી જિલ્લાના ચાવંડ ગામમાં થયો હતો. વિદ્યા અને વ્યવસાયના કેટલાક વર્ષો તેઓ મુંબઈમાં રહેલા. તેમણે શિક્ષક, અધ્યાપક, આચાર્ય અને શિક્ષણાધિકારી તરીકે જુદા જુદા સ્થળોએ પોતાની સેવાઓ આપી હતી. પૂર્વાલાપ તેમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ છે. ગુજરાતી કાવ્ય સાહિત્યને એમના કાવ્ય સંગ્રહો તેમજ તેમના ખંડકાવ્યોમાં વિશેષ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ છે. ઉપહાર, સાગર અને શશી જેવા ઉત્તમ ઉર્મિકાવ્યો સાથે તેમણે ઉત્કૃષ્ટ ખંડકાવ્યો, દેશભક્તિના કાવ્યો તેમજ સુંદર પ્રાર્થનાઓની ભેટ ધરી છે. એમની સર્જક પ્રતિભા ખંડકાવ્યોમાં સોળે કળાએ ખીલેલી જોવા મળે છે. સંઘર્ષને અંતે પણ પ્રેમ પ્રાપ્તિ મુશ્કેલ છે. જીવન નિયતને પ્રબળતાને પરિણામે પ્રાપ્ત થતી કરુણા એમની કવિતાને ચિરકાલીન બનાવે છે. ચક્રવાક મિથુનને કવિએ મનુષ્ય પ્રેમની મૂર્તિરૂપ કલ્પ્યું છે. અહીં પક્ષી યુગલનો અનિવાર્ય વિયોગ એ મનુષ્ય ચિત્ત અને સૃષ્ટિક્રમ વચ્ચેના વિરોધાભાસને પ્રગટ કરે છે. દિવસ દરમિયાન પક્ષી યુગલ સુખની ક્ષણો માણી શકે છે, પરંતુ સૂર્યાસ્તની સાથે બંને વિખૂટા બંનેને વિખૂટા પડી જવું પડે છે. એ જ એમની નીતિ છે. તો આ કાવ્યની અંદર આપણને એક એવી પ્રણય કથા, એવી પ્રેમ કથા આપવામાં આવી છે કે બંને પક્ષી જોડકું છે, મિથુન એટલે જોડકું, ચક્રવાક અને ચક્રવાકી આખો દિવસ સાથે રહે છે, પરંતુ જ્યારે સાંજ પડે છે ત્યારે અંધારામાં આ બંને પક્ષીઓ એકબીજાને જોઈ શકતા નથી. એનું વર્ણન આપણને આ કવિતા દ્વારા કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. રાત અને દિવસ સતત આ પક્ષીના જીવનમાં આવ્યા કરે છે એમ કહી અને કવિ કાંતે આપણને નિયતિના પ્રભાવની વાત આ કાવ્ય દ્વારા જણાવી છે. અને અંતે કાવ્યને કવિએ દિવ્ય પ્રકાશના દર્શનમાં ફેરવી નાખીને સર્વત્ર પ્રકાશમય ચૈતન્ય છે એવી વાત, આ નવી દુનિયાની વાત આપણને કાવ્યના અંતે આપી અને આખા કાવ્યને આ રીતે વળાંક આપેલો આપણને જોવા મળે છે. તો સરસ મજાનું, સુંદર મજાનું આ કાવ્ય છે. એક ચક્રવાક અને ચક્રવાકી પક્ષી છે, બંને આકાશની અંદર ઉડે છે. દિવસે આ બંને પક્ષી એકબીજાને જોઈ શકે છે, પરંતુ જ્યારે રાત થાય છે ત્યારે આ બંને પક્ષી એકબીજાને જોઈ શકતા નથી અને વિરહમાં આખી રાત વિતાવે છે. દિવસે પહાડોમાં બંને પક્ષી ફરે છે, વૃક્ષની ડાળીઓમાં ફરે છે, સરોવરના કિનારે જાય છે, એકબીજા ઉપર પાણી ઉડાડે છે અને આ રીતે સારો દિવસ, આખો દિવસ એ પોતે આમ આનંદથી પોતાનો સમય પસાર કરે છે. પરંતુ જ્યારે સાંજ થઈ જાય છે ત્યારે આ બંને પક્ષી નિરાશ થઈ જાય છે. આકાશની અંદર ઊંચે ઊંચે ઉડે છે, જ્યાં સુધી પ્રકાશ દેખાય છે ત્યાં સુધી આકાશમાં ઊંચે ઉડે છે, પર્વતની ઊંચી ટોચ ઉપર જાય છે અને ફરી સૂર્યાસ્ત થઈ જાય છે, અંધારું થઈ જાય છે. કોઈ એક વૃક્ષમાં બંને પક્ષીઓ એકબીજાથી દૂર, એકબીજાને જોઈ પણ શકતા નથી અને બેસી જાય છે. આખી રાત પ્રતીક્ષા કરે છે સવાર થવાની. સવાર થાય છે, ફરી પાછા આ બંને પક્ષીઓ એકબીજાને મળે છે. પરંતુ એને એ વાતની ખબર છે કે આ સુખ, આ આનંદ લાંબો સમય સુધી રહેવાનો નથી અને થોડાક સમયમાં ફરી પાછી વિરહરૂપી રાત્રિ આવવાની છે અને રાત્રિમાં બંને પક્ષીઓ એકબીજાથી જુદા થઈ જવાના છે. આ ક્રમ વર્ષોથી આ પક્ષીઓ આ રીતે માણે છે, આ રીતે અનુભવે છે. એટલે ચક્રવાક અને ચક્રવાકી એક વખત નિરાશ થઈ જાય છે. એને એમ થાય છે કે આ રાત અને દિવસ જીવનમાં હંમેશા માટે આવ્યા જ કરે છે, તો કોઈ એવી જગ્યાએ જતું રહેવું જ્યાં છ મહિના સુધી રાત દિવસ લાંબો હોય, એટલે એની ચક્રવાકી છે એ ચક્રવાકને સમજાવે છે કે જ્યાં દિવસ લાંબો હોય છે ત્યાં રાત્રિ પણ લાંબી જ હોય છે. અને આમ આ બંને ચક્રવાક અને ચક્રવાકી પક્ષી પોતે દુઃખ ન આવે, વિરહ ન આવે, જુદાઈ ન આવે એ માટે શું કરવું એવું વિચારે છે. અંતે કાવ્યના અંત સમયમાં આ બંને પક્ષીઓ એક નિર્ણય ઉપર આવી જાય છે. રાત્રિનો સમય થઈ જાય છે, ચારે બાજુ ખીણમાં અંધારું છે. રોજ આ અંધારું, રોજનો આ વિરહ આ પક્ષીને સહન થતો નથી અને એ પક્ષી આ ઊંડી ખીણમાં અંધકારમાં પોતાના શરીરને નીચે પાડી દે છે. જ્યારે આ પક્ષી પોતાના આ શરીરને નીચે પાડે છે તો પ્રકાશ અંદર ખીણમાં એને દેખાય છે. પ્રકાશની શોધમાં એ પક્ષી અંદર જાય છે ખીણમાં અને આ રીતે કોઈ દિવ્ય પ્રકાશ એને દેખાય છે. આમ કવિ આ કાવ્ય દ્વારા એક દિવ્ય પ્રકાશ, દિવ્ય જ્યોતિ, જેને આપણે કહીએ ઈશ્વર ભગવાન, ભગવાનની અંદર આ બંને મળી જાય છે અને એ ચૈતન્યમાં પછી કદી પણ એને વિયોગ સહન કરવો પડતો નથી. આવી વાત આપણને કાવ્ય દ્વારા કવિ શ્રી મણિશંકર ભટ્ટે રજૂ કરેલી છે. નિયતિને આપણે રોકી શકતા નથી તેમ આપણને આ પાઠ દ્વારા, આ કાવ્ય દ્વારા બતાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. આમ આખી આ પ્રણય કથા છે, પ્રેમ કથા છે. આ દિવ્ય પ્રકાશનું દર્શન કવિને સ્વીડનબોર્ગની ધર્મશ્રદ્ધામાંથી પ્રાપ્ત થયું હતું. પરિણામે તેઓ ઈશ્વર શ્રદ્ધાળુ બન્યા અને ખંડકાવ્યની અંતિમ પંક્તિમાં તેમણે જને સ્થાને અ મૂકી પંક્તિમાં આ પ્રમાણે ફેરફાર કર્યો કે અહીં અચેતન એક દિશે નહીં. આ અચેતન શબ્દ માત્રથી કાવ્યની અર્થછાયા બદલાઈ જાય છે. કાંતની ઉત્તમ સર્જન શક્તિ અને કાવ્ય ક્ષમતાનું આ જ્વલંત ઉદાહરણ છે. કવિની કવિની ભાવને અનુરૂપ છંદની પસંદગી પણ નોંધપાત્ર છે અને આ રીતે ભાવને રૂપ અનુરૂપ છંદની રચના કરી અને આ કાવ્યની એક સુંદર મજાની રચના આપણને આપણા આ અભ્યાસક્રમના કવિતામાં જોવા મળે છે. હવે આપણે આ કવિતાની પંક્તિઓ જોઈ. ચક્રાત મિથુનનું જોડકું છે અને એ જોડકું સવાર પડે છે અને શૈલરાજ એટલે પર્વત, પર્વત ઉપર આ જોડકું આનંદ માણવા માટે થઈ અને એકત્રિત થાય છે. ત્યાંથી આપણા અભ્યાસક્રમની પાઠની આ કવિતા શરૂ થાય છે. એમ શરૂઆતથી એમ આવ્યું છે કે પ્રસરી રહી ચોપાસ શાખાઓ શૈલરાજની, ન જણાય જશે કેવી સંધ્યાએ મધ્ય આજની.
પહેલી બે પંક્તિ છે એની અંદર સંધ્યાનો સમય થયો છે અને ચક્રવાક અને ચક્રવાકી પંખી પક્ષી છે એ હવે પછી આ સંધ્યા કેવી જશે એ માટે થઈ અને ચિંતાતુર બન્યા છે. રાત દિવસ રાત દિવસ આવું હંમેશા એના જીવનમાં આવ્યા જ કરે છે. એટલે ચારે બાજુ આ શાખાઓમાં સંધ્યા પ્રસરી રહી છે અને આ સંધ્યા કેવી જશે પોતાના માટે એ એને પોતાને પણ ખબર નથી. પ્રસરી રહી ચોપાસ શાખાઓ શૈલરાજની, ન જણાય જશે કેવી સંધ્યા એ મધ્ય આજની. હવે એને ખબર નથી આ પક્ષીઓને કે આ સંધ્યા હવે પછી કેવી જશે એનું કોઈ નક્કી નથી. આખો દિવસ બંને આ યુગલ સાથે રહ્યું છે, પરંતુ હવે સંધ્યાનો સમય થાય છે અને ધીમે ધીમે ધરતી ઉપર અંધકાર છાવાનો છવાઈ જવાનો છે અને અંધકાર છવાઈ જવાના કારણે આ બંને યુગલ ચક્રવાક અને ચક્રવાકી આ રીતે ચિંતામાં છે. અને બેલી બેલી બે પંક્તિમાં આ વાત આપી છે. પ્રસરી રહી ચોપાસ શાખાઓ શૈલરાજની, ન જણાય જશે કેવી સંધ્યા એ મધ્ય આજની. હવે આજની આ સંધ્યા કેવી જશે આ બંને પક્ષીઓને ખબર નથી અને બંને પક્ષીઓ આ રીતે સંધ્યા માટે વિચારે છે, દુઃખ અનુભવે છે. પછીની પંક્તિ, સરિતાના જલ કૃષ્ણ જરા થયા, કિરણ સૂર્ય તણા શિખરે ગયા, સભયનાથ પ્રિયા હૃદયે ધરે, વિરહ સંભવ આકુલતા કરે. સરિતાનો અર્થ થાય છે નદી, જલ એટલે પાણી. રાત્રિનો સમય થતો જાય છે અને રાત્રિનો સમય થતો જવાના કારણે નદીના જળ છે એમાંથી પ્રકાશ ઓછો થતો જાય છે અને ચારે બાજુ જે અંધકાર છે એ વિસ્તરે છે અને સરિતાના જળ, નદીના જળ પણ આ અંધકારમાં ભળી જાય છે અને નદીના જળ દેખાતા બંધ થઈ જાય છે અને એ પણ કાળાશને પામે છે. સરિતાના જલ કૃષ્ણ જરા થયા, કિરણ સૂર્યતણા શિખરે ગયા. અને સૂર્ય ભગવાન છે એ સૂર્ય ભગવાનના સૂર્ય ભગવાન અસ્ત પામે છે અને સૂર્ય ભગવાન અસ્ત પામવાના કારણે જે સૂર્ય ભગવાનના કિરણો છે એ કિરણો ધીમે ધીમે ઉપરની ટોચ ઉપર દેખાય છે પર્વતની, પરંતુ ઊંડી ખીણ જે છે એ ખીણમાં તો ધીમે ધીમે અંધકાર પ્રસરી ગયો છે અને આ બંને પશુ બંને જે પક્ષીઓ છે એ પક્ષીઓ ઊંચી ટોચ ઉપર પ્રકાશને જોવા માટે જાય છે અને આ રીતે સૂર્ય ભગવાન છે એ ધીમે ધીમે હવે તો અસ્તાચળમાં જઈ રહ્યા છે. સભયનાથ પ્રિયા હૃદયે ધરે, વિરહ સંભવ આકુલતા કરે. અને જે ચક્રવાક અને ચક્રવાકી છે એ બંને આ સૂર્યાસ્ત થવાના કારણે દુઃખ અનુભવે છે.
વિરહ અનુભવે છે અને આકુળતાનો અનુભવ કરે છે. હવે પ્રકૃતિ ઉપર આ અંધકારની કેવી અસર થાય છે એ આ ચાર પંક્તિમાં એની વાત કરવામાં આવી છે કે પ્રકૃતિ ઉપર પણ આ અંધકારની અસર થાય છે. બંને ચક્રવાક અને ચક્રવાકી પક્ષી છે એ બંનેના હૃદય છે એ વ્યાકુળ થઈ ગયા છે. સૂર્ય ભગવાન છે એના કિરણો શિખર પર પહોંચી ગયા છે. ભય પામેલી પ્રિયા ચક્રવાકીને નાથ એટલે કે ચક્રવાક હૃદયે ધરે છે. સંભવતઃ બંને વિરહથી વ્યાકુળ થઈ ગયા છે અને આમ આ બંને પક્ષીઓ આવનારા સમયમાં કોઈ મુશ્કેલી નહીં આવે ને એની ચિંતાની અંદર વ્યાકુળપણે વ્યાકુળતાનો અનુભવ કરે છે. પછીની જે પંક્તિ આવી, ઝાંખા ભૂરા ગિરી ઉપરના એકથી એક શૃંગ, વર્ષા કાલે જલધિ જલના હોય જાણે તરંગ, પાસે સામે તમ પ્રસરતા એક ઉદ્ગ્રીવ જોય, ભીરુ શ્યામા પણ નયનમાં આવતું અશ્રુ લોય. પછીની પંક્તિની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ઝાંખા ભૂરા ગિરી ઉપરના એકથી એક શૃંગ, ઝાંખા ભૂરા પર્વતના એક એક શિખર પર શિખર જાણે વર્ષા સમયે જલાધિ જલના તરંગ ન હોય, ઊંચી ડોક કરીને સામે ફેલાયેલા અંધકારને જુએ છે અને ભીરુ શ્યામા આંખમાં આવતા આંસુ લૂછે છે. એમ એનો અર્થ થયો કે જાર ઝાંખા ભૂરા ગિરી ઉપરના એકથી એક શૃંગ. હવે શૃંગ એટલે ટોચ, અને એ ટોચ છે એ ધીમે ધીમે ઝાંખા અને ભૂરા બનતા જાય છે, એટલે કે અંધકારમય બનતા જાય છે. વર્ષા કાલે જલધિ જલના હોય જાણે તરંગ, અને વર્ષા ઋતુના સમયમાં જેમ કાળા વાદળાઓ દેખાય છે એમ ચારે બાજુ આવી કાળાશ જોવા મળે છે. પાસે સામે તમ પ્રસરતા એક ઉદ્ગ્રીવ જોય, અને આ બંને પક્ષીઓ આકાશમાં ઊંચી જુએ છે તો ધીમે ધીમે અંધારું ચારે બાજુ પ્રસરતું જાય છે. ભીરુ શ્યામા પણ નયનમાં આવતું અશ્રુ લોહ્ય, અને આ રીતે આ બંને પક્ષીઓ છે એ પક્ષીઓની આંખની અંદર પક્ષીની આંખમાં આંસુ એકબીજાના આંસુ લૂછે છે અને આવનારા સમયમાં બંને સાથે નહીં રહી શકે એનું દુઃખ પણ વ્યક્ત કરે છે. દુઃખની અને પીડાની વાત આની અંદર આમ આ રીતે બતાવવામાં આવી છે. પછીની પંક્તિ, વિરહ યુગ્મ કિશોર રસજ્ઞ એ રસમહી જ પરસ્પર મગ્ન એ, નિભ્રત અન્ન અહનિશ આવતું રમણ આચરવા મન ભાવતું. આ રીતે આ બંને એકબીજાના આંસુ લૂછે છે. વિરહ યુગ્મ કિશોર રસજ્ઞ એ, આ કિશોર રસજ્ઞ પંખી યુગલ પરસ્પર પ્રણરસ પ્રણયરસ પ્રણય ક્રીડામાં મગ્ન છે. આ યુગલને દિવસ રાત અહીં નિર્ભય બનીને પ્રણય ક્રિયા કરવાનું ગમતું નથી. આ યુગલને દિવસ રાત અહીં નિર્ભય બનીને પ્રણય ક્રીડા કરવાનું ગમતું નથી. આ યુગલ છે આ રીતે આ આ પ્રણય ક્રીડા નિર્ભય રીતે કરી શકે તેમ નથી, કારણ કે ધીમે ધીમે ભગવાન સૂર્ય છે એ સૂર્ય ભગવાન અસ્તાચળમાં પ્રવેશ કરે છે અને એટલા માટે થઈ અને હવે પછીનો જે સમય એના માટે આવવાનો છે એ સમય દુઃખનો અને પીડાનો આવવાનો છે એમ આપણને આ પંક્તિ દ્વારા કહેવા માગે છે. હવે પછી આગળની વાત, પછી એમ કીધું છે કે ઊંચે બેસી રવિ ઉદયને જેહ સાથે વિલોકે, ઘેલા જેવા ક્ષણ સ્મૃતિ થતા જે દિશે હર્ષ શોકે, ઘાના ઘાટા ભીના વિટપ પળયે ત્યાં નિહાળે સુવર્ણ, માણિક્યોથી ગ્રથિત સરખા રમ્ય જ્યાં થાય પૂર્ણ. હવે પછીની પંક્તિની અંદર બીજો દિવસ થાય છે અને સૂર્યોદય થાય છે અને સૂર્યોદય થતાં આ બંને પંખીઓ જે આનંદ અનુભવે છે એની વાત અહીંયા કરવામાં આવી છે. ઊંચે બેસી રવિ ઉદયને જેહ સાથે વિલોકે, ઊંચે બેસીને સૂર્યોદયને મળીને બંને સાથે જુએ છે. અને આ રીતે બીજો દિવસ થાય છે, સૂર્યોદય થાય છે, ફરી આ પંખીઓ છે એ સૂર્યોદયને જોવે છે અને આનંદ અનુભવે છે. ઘેલા જેવા ક્ષણ સ્મૃતિ થતાં જે દિશે હર્ષ શોકે, પરંતુ પ્રણય રસમાં ઘેલું આ યુગલ એક ક્ષણ માટે વિરહની સ્મૃતિ થતાં વિહવળ થઈ જાય છે. એ સૂર્યોદય જોવે છે પણ ફરી પાછું એમ થઈ જાય છે કે હવે ફરી પાછો એવો દિવસ આવશે, એવી રાત્રિ આવશે કે જ્યાં અંધકાર હશે. આમ શોક અને દુઃખમાં, વિરહ અને દુઃખમાં આ બંને પંખીઓ પોતાનો સમય વિતાવે છે. ઘાટા ભીના વિટપ પરયે ત્યાં નિહાળે સુવર્ણ, માણિક્યોથી ગ્રથિત સરખા રમ્ય થાય રમ્ય જ્યાં થાય ભર્ણ. પછી વિરહની સ્મૃતિ થતાં વિહવળ થઈ જાય છે. ત્યાં તો એક ઘટ ભીની ડાળીઓ પર સોના માણેક જડ્યા હોય એવા રમ્ય પાંદડા થતા જુએ છે. અને પછી ભગવાન સૂર્યનો પ્રકાશ થાય છે અને એ પ્રકાશના કારણે જે વૃક્ષોના પાંદડાઓ છે એ પાંદડાઓ પર સૂર્યપ્રકાશ દેખાય છે અને પાંદડાઓ જાણે રમ્ય થતા હોય, સુંદર દેખાતા હોય એવું આ પક્ષી બંને અનુભવે છે. સૂર્યોદય થાય છે. ફરી આ રીતે આ પક્ષી આનંદિત થઈ અને પોતાનો આખો દિવસ વિતાવવાના છે. તો આ એક આનંદની ક્ષણ હતી નું વર્ણન કરવામાં આવ્યું છે કે આનંદની ક્ષણ આવે છે અને બંને પંખીઓ આ રીતે સૂર્યોદય જોતા પોતાના દુઃખોને ભૂલી જાય છે અને આનંદથી ઉડવા માટે તૈયાર થઈ જાય છે. એટલે ઊંચે બેસી રવિ ઉદયને જેહ સાથે વિલોકે, ઘેલા જેવા ક્ષણ સ્મૃતિ થતા જે દિશે હર્ષ શોકે, ઘાટા ભીના વિટપ પર એ ત્યાં નિહાળે સુવર્ણ. વિટપ એટલે વૃક્ષો. માણિક્યોથી ગ્રથિત સરકા રમ્ય જ્યાં થાય પર્ણ. અને માણિક માણ મણીઓ જેવા સુંદર દેખાતા એના વૃક્ષના પાંદડાઓને સૂર્યપ્રકાશ આવતા આ બંને પંખીઓ જુએ છે. તો આ સુધી આપણે આપણી વાત રાખીએ. ફરી પાછા આપણે ભેગા થઈએ ત્યારે હું તમને આગળની વાત સમજાવીશ સમજાવીશ. અહીં આપણે આપણા આ કામને વિરામ આપીએ છીએ. વંદે માતરમ. જય હિન્દ.